નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લાના મોડાસામાં આદર્શ ચેરિટેબલ ટ્રસ્ટ તપસ દ્વારા બાળકોમાં અને વૃદ્ધોમાં કાનની બહેરાશ કે કાનની કોઈપણ તકલીફો માટે નિઃશુલ્ક નિદાન કેમ્પમાં 50થી વધુ બાળકો, વૃદ્ધોને અમદાવાદના જાણીતા ઓડિયોલોજિસ્ટ દ્વારા નિઃશુલ્ક નિદાન કરવામાં આવ્યું હતું. કાન એ આપણા શરીરનું અમૂલ્ય અંગ છે. માનવ શરીરમાં કુદરતે જે ઇન્દ્રિયો આપી છે તે પૈકીની એક ઇન્દ્રિય શ્રવણ છે. આ શ્રવણ શક્તિ જો કોઈ પણ વ્યક્તિ ગુમાવી બેસે તો તેને બહેરાશ આવી કહેવાય. બહેરાશને અત્યાર સુધી અવગણવામાં આવતી હતી, પણ આજે એવું રહ્યું નથી. બહેરાશને દૂર કરવાની અનેક દવાઓ અને સર્જરી ઉપલબ્ધ થઈ ગઈ છે. ત્યારે મોડાસાના ડૉક્ટર મનપ્રિયા પટેલ અને આદર્શ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક કાનની તપાસ કરવામાં આવી હતી. કેમ્પમાં આવેલ લકવાગ્રસ્ત અને વિકલાંગ બાળકોને મોડાસાના ફિઝિયોથેરાપી ડૉક્ટર મનપ્રિયા પટેલે ફિઝિયોથેરાપી કરાવીને બાળકોને બોલતા, ચાલતા, બેસાડતા કરીને સારા પરિણામ મેળવતા બાળકોના માતા પિતા તેમજ વૃદ્ધોએ ખુશી અનુભવી હતી અને કાનને લગતી બીમારીઓને નિઃશુલ્ક નિદાન કેમ્પ કરતા આદર્શ ચેરિટેબલ ટ્રસ્ટનો આભાર વ્યક્ત કર્યો હતો. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
હેલો, હું ડૉક્ટર વનપ્રિયા પટેલ, ફિઝિયોથેરાપી અને એનડીટી સ્પેશિયાલિસ્ટ. હું 12 વર્ષથી મોડાસામાં કામ કરી રહી છું. તેમાં સીપી ચાઇલ્ડ છે, ઓટિસ્ટિક ચાઇલ્ડ છે. ઓટિસ્ટિક મતલબ જે ધૂની બાળકો હોય છે, જેને બોલવામાં તકલીફ પડતી હોય છે, સાંભળવામાં ક્ષતિ હોય છે, એ માટેનું કામ કરી રહી છું. અને 12 વર્ષથી આમાં સેવામાં અને ઘણા બધા જેવા બાળકો છે દિવ્યાંગ, તેમને અમે નોર્મલ સ્કૂલમાં મોકલવા માટેના પ્રયત્નો બી કર્યા છે, બરાબર. પરંતુ આજે અમે આદર્શ ટ્રસ્ટ દ્વારા તપસ્યા સંઘથી અને મોડાસાથી જે નિષ્ણાત હોય ઓડિયોલોજિસ્ટ, એમના માટે શ્રવણ માટેની અમે કેમ્પ ફ્રી ફ્રી રાખવામાં આવેલ છે. એમાં 50થી ઉપર બાળકો, દિવ્યાંગો બધાએ પાર્ટ લીધો. એમાં ઘણા બધાને મફત એડ્સ આપવામાં આવ્યા છે અને આગામી જેમને ઓપરેશન ફ્રીમાં થઈ શકે, કોઈ એડ્સ ફ્રીમાં આપણે પહોંચાડી શકીએ તે માટેનો અમારો સાથ આપવામાં આવશે. Thank you.
કોના દ્વારા તપાસ કરવામાં આવી છે?
અમદાવાદના નિષ્ણાત છે વર્ષાબેન અને તેમનું ટ્રસ્ટ ચાલે છે તારા ફાઉન્ડેશન, એમના તરફથી આપણને સેવા આપવામાં આવી રહી છે આજે.
કોઈ દર્દીને શ્રવણ સાંભળવાની તકલીફ હોય તો કોનો સંપર્ક કરવો, શું કરવું?
હા, તમે હાલ તો વનપ્રિયા પટેલ મારો જ સંપર્ક કરી શકો છો, 9106538920. મારા દ્વારા આપણે કોઈ બી ટીમને પહોંચીને તમને સેવા આપી શકશું અમે.
નમસ્કાર, મારું નામ ચૌધરી મેઘાબેન મેહુલકુમાર છે અને હું મોડાસાની રહેવાસી છું. મારી બેબી છે 2 વર્ષની, એને હિયરિંગ લોસ છે, તો એને ઓછું સંભળાય છે. તો અમે આજે આવ્યા છીએ આદર્શ ચેરિટેબલ ટ્રસ્ટમાં, જે અહીંયા સંચાલિત કર્યું છે, જ્યાં મફત નિઃશુલ્ક ડૉક્ટર સેવા આપી રહ્યા છે અને બાળકના હિયરિંગ માટે ચેક કરી રહ્યા છે કે એમને કેટલું સંભળાય છે, કેટલી લોસ છે અને એના આગળ મારું બાળક કે કઈ રીતે આગળ પ્રોગ્રેસ કરશે તથા પ્રાથમિક શાળામાં એને કઈ રીતે મૂકી શકાય એ બાબતે જેમ અમને આગળ સહયોગ આપી શકે આપવાના પ્રયત્નો કરે છે.
કેવી તમને આ કર્યા બાદ કેવું રિઝલ્ટ મળ્યું છે?
સારું છે. મારી બેબી અત્યારે મમ્મી, પાપા, બાપા એટલું બોલી રહી છે. એના સિવાય બે શબ્દ જોડે બી બોલી લે છે કે મમ્મી તું આવી જા, પપ્પા તું આવી જા, ખાવું છે, પીવું છે, એટલું એટલું બોલી લે છે.
જ્યારે તમને ખ્યાલ ખબર પડી કે બાળકની આ સ્થિતિ છે, તમે કોને બતાવ્યું હતું પહેલાં, કોના દ્વારા?
એને અમે અમદાવાદ રિપોર્ટ કરાયા હતા. પછી એના પછી વનપ્રિયાબેનના ત્યાં કન્સલ્ટ કર્યું હતું. એ એમના ત્યાં સ્પીચ થેરાપી પહેલાં હું ચાલુ હતી મારી, અને એના પછી લગભગ 6 મહિના સુધી એમના ત્યાં સ્પીચ થેરાપી ચાલુ હતી અને હવે હું એને ઘરે પ્રેક્ટિસ કરાવું છું, કેમ કે એનામાં ખાસો સુધાર આવી ગયો છે.
मेरा नाम निधि रावल है और मेरी बेटी 10 साल की है, जो डिस्टोनिक सीपी चाइल्ड है। तो डिस्टोनिक सीपी चाइल्ड है और पिछले 10 साल से मैं कंटिन्यू उसकी थेरेपी डॉक्टर वनप्रिया पटेल के यहाँ पर लाइफ मैक्स फिजियो क्लिनिक में चल रही है और अहमदाबाद में डॉक्टर हर्षुति शाह के अंडर प्रिकॉशन में मेरे बेटी का ट्रीटमेंट चल रहा है। फर्स्टली तो डॉक्टर ने मुझे बिल्कुल नेगेटिव रिमार्क दिए थे कि ना तो जीवन में कभी बेटी बैठ सकेगी, ना बोल सकेगी, ना सुन सकेगी, ना चल सकेगी। लेकिन फिजियोथेरेपी के दम पर आज मैं प्राउडली कह सकती हूँ कि मेरी बेटी बैठने लगी है। 4 साल के अथक प्रयास के बाद बैठने लगी है, तो हमें निराश नहीं होना चाहिए। होपफुली अगर आप प्रयत्न करोगे तो फिजियोथेरेपी से बच्चे में बहुत अच्छी रिकवरी आती है और फिजिकल एक्टिविटी के साथ साथ बच्चों का एजुकेशनल डेवलपमेंट भी होना चाहिए। इसीलिए सरकार को इस और कदम उठाना चाहिए कि ऐसे बच्चों के लिए स्पेशल एजुकेशन प्रोग्राम को लॉन्च करे और इनका एजुकेशनल जो है ग्रोथ, उनको उसके ऊपर भी फोकस करना चाहिए। और बहुत अच्छा लगा मुझे आदर्श चैरिटेबल जो ट्रस्ट ने एक पहल शुरू की है कि इन बच्चों के लिए एक ऑडियोलॉजिकल रिहैब की कोशिश की है, तो मैं उनको बहुत बहुत आभार देती हूँ और thank you कहती हूँ कि इतने सारे बच्चों को आज ये फ्री कैंप का मौका मिला है। Thank you.
આજે 28 તારીખ શનિવારે મોડાસા ખાતે આદર્શ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શ્રવણ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વૃદ્ધો અને બાળકોએ મોટા પ્રમાણમાં ભાગ લીધેલો છે. જેમાં બાળકોનો કાનની તપાસ થઈ છે અને વૃદ્ધોના પણ કાનની તપાસ થઈ છે અને દરેકની બહેરાશની ટકાવારી કાઢવામાં આવી છે અને દરેકને બહેરાશ પ્રમાણે આગળ શું કરવું એનું નિદાન કરવામાં આવેલું છે. અને જે લોકોને શ્રવણ યંત્રની જરૂર છે એમને શ્રવણ યંત્ર પહેરાવીને એના દ્વારા કેવું સંભળાય છે એ પણ ચેક કરાવવામાં આવેલું છે. અને જે બાળકોને આગળ વધારે તપાસની જરૂર છે એના માટે એમને આગળ સિવિલ હોસ્પિટલમાં પણ રેફર કરવામાં આવ્યા છે કે જેનાથી એમનું ત્યાં નિદાન થઈ શકે.
બહેરાશ થવાનું કોઈ મુખ્ય કારણ શું હોય?
બહેરાશ થવાનું મુખ્ય કારણ ઉંમરને કારણે આવતી બહેરાશ હોય છે, જે વૃદ્ધોમાં ખાસ કરીને જોવા મળે છે. એ ઉપરાંત નાના બાળકોમાં પણ ઘણી વખત બહેરાશ જન્મજાત ખોડખાપણ તરીકે આપણને બહેરાશ જોવા મળે છે.
એના નિવારણ માટે
બહેરાશના નિવારણ માટે સૌથી પહેલું એ કરવું પડે કે જેટલું ઝડપથી તમે બહેરાશને ઓળખશો એટલું ઝડપથી એની ટ્રીટમેન્ટ થઈ શકશે અને એટલા ઝડપથી આપણને રિઝલ્ટ મળી શકશે. કેમ કે જો બાળક સાંભળશે નહીં તો એ બાળક બોલી નથી શકતું. ઘણી વખતે કોઈ બાળક બોલતું નથી તો આપણને એવું થાય કે આપણે આનું શું કરીએ, પણ સૌથી પહેલાં એનું બહેરાશનું ચેક કરાવવું જોઈએ. જો એ બહેરાશ હોય તો આપણે સૌથી પહેલાં બહેરાશનું નિદાન કરવું જોઈએ, પછી જ બાળક બોલતું થઈ શકશે.
કેટલા ટકા આમ એનું રિઝલ્ટ મળી શકે છે?
આપણી જોડે અત્યારે એવા યંત્રો ઉપલબ્ધ છે કે જેમાં આપણે નાનામાં નાના 2થી 3 દિવસના બાળકથી લઈને મોટા વૃદ્ધો સુધીના દરેકનું ચેક કરીને કહી શકીએ છીએ કે બાળકને બહેરાશ છે કે નથી. તો એ બધી તપાસ અત્યારે હવે અવેલેબલ છે. તો દરેક બાળકનું ભારત સરકારના નિયમ પ્રમાણે પણ કાનની બહેરાશનું ચેક થવું જોઈએ.
જન્મજાતથી જો કોઈ હોય તો એને સફળતા મળી શકે કે નહીં શકે?
હા. હા, બિલકુલ. જન્મજાત જો કોઈને બહેરાશ હોય તો આપણે તેનું કોક્લિયર ઇમ્પ્લાન્ટનું ઓપરેશન કરાવીને એને સફળતા અપાવી શકીએ છીએ અને એક વખત ઓપરેશન થયા પછી બાળકને સ્પીચ થેરાપી આપી અને એનું જીવન નોર્મલ બાળક જેવું કરી શકીએ છીએ અને એ બાળક તમારી ને મારી જેમ જ બોલી શકે છે અને.